જય શ્રી રામ મિત્રો અને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે અગિયાર. અગિયાર વાગે આજે ઉઠ્યો છું. કંઈ નહીં, હવે રેડી રેડી તો થઈ ગયા છીએ. એની બ્રેકફાસ્ટ કરું. બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટમાં શું છે આજે? ચલો, નાસ્તામાં શું પડ્યું છે ફ્રીજમાં જોઈ લઈએ. ચલો, બચપનની યાદ મળી ગઈ આપણી. પેપ્સી, આ એ જ છે જે બચપનમાં ખાતા હતા, એક એક રૂપિયાવાળી. જોઈ જો, એ જ ફ્લેવર આપણો ફેવરેટ. આટલી આ પેપ્સી બચપનમાં કોને કોને ખાધી છે નીચે કમેન્ટ કરો. ખાધી હોય કે ના ખાધી હોય નીચે કમેન્ટ કરો. ચલો, નહીં ખાવું પછી તમને મળું. ત્યાં સુધી જે મજા આવે છે ને, ફીલ પહેલાં જેવી નથી રહી. કારણ કે પહેલાં તો કેટલા બધા પબ્લિક હોય, એમની જોડે ખાવાની એ મજા આવે. હવે કાંઈ ફીલ નથી રહી એટલી બધી પહેલાં જેવી. તો કંઈ નહીં, હવે પાછી એક બીજી ચેનલનું શૂટ છે એ પતાવું, પછી રેડી, પછી ફ્રી પડીશ તો કરશું કન્ટિન્યુ. તો મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય Shri Ram and bye bye.